નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી BAPS સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ભેટ યોગને વિશ્વ પણ અનુ અનુસરી રહ્યું છે, ત્યારે આ વર્ષે Yoga for one earth one હેલ્થની theme ઉપર સરકારશ્રીની સૂચના અનુસાર અગિયારમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની શાનદાર ઉજવણી તારીખ એકવીસમી જૂન બે હજાર પચીસને શનિવારના રોજ સવારના છ કલાકે BAPS સ્વામિનારાયણ મંદિર, બાયપાસ રોડ, મહુવા ખાતે કરવામાં આવી હતી. સ્વાસ્થ્ય સુખ આનંદમય જીવનનો આધાર છે. યોગમય સાત્વિક સનાતન જીવન પદ્ધતિ. ખગોળીય ઘટના મુજબ આજે સંપાત દિવસે એકવીસમી જૂન વર્ષનો સૌથી લાંબો દિવસ છે. આજે સૂર્યદેવ સૌથી વધુ સમય આશીર્વાદ આપે છે. કાલથી દક્ષિણાયન શરૂ થશે. આ પવિત્ર દિવસને દુનિયાના એકસો સત્યોતેર દેશોએ ભારતની સનાતન પદ્ધતિને યોગને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્વીકારેલ છે. અગિયારમાં વિશ્વ યોગ દિવસે જાગૃત બનીએ. યોગ, આયુર્વેદ અને સ્વદેશી અપનાવવાથી દેહ અને દેશ તેમજ ક્ષેત્ર, શરીર અને ખેતર સ્વસ્થ રહે. પ્રકૃતિ પૂજક એવા આપણા પૂર્વજોની સાત્વિકતાના થોડાક પ્રયત્નો કરવાથી, સૂર્યોદય પહેલા પરોઢે જાગવાથી સ્વયં સુરક્ષિત રહીએ, પ્રકૃતિને સંસ્કૃતિને સુરક્ષિત રાખીએ, અનેક પ્રકારના ઝેરોથી બચીએ. આ યોગ શિબિર કાર્યક્રમમાં મહુવાના શહેરીજનો તથા મહુવાના ધારાસભ્યશ્રી, મહુવાના પ્રાંત અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી તથા ઓમદેવ બાપુ, મહુવાના મામલતદાર શ્રી, મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રી તથા સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.